સુરતમાં ઉન વિસ્તારમાં સીટીપી નગરમાંથી મૃત હાલતમાં ભ્રૂણ મળી આવતા ભેસ્તાન પોલીસે ગુનો દાખલ કરી અનડિટેક્ટેડ ગુનામાં ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં ઉન વિસ્તારમાં સીટીપી નગરમાંથી મૃત્યુ હાલતમાં ભ્રૂણ મળી આવતા ભેસ્તાન પોલીસે ગુનો દાખલ કરી અનડિટેક્ટેડ ગુનામાં ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. ઉન વિસ્તારમાં આવેલા સીપીટી નગરમાંથી ભ્રૂણ મળી આવ્યું હતું. આ મામલે ભેસ્તાન પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, ઉન વિસ્તારના સીપીટી નગરમાંથી સોમવારે બપોરે આશરે 6થી 7 મહિનાનું ભ્રૂણ મૃત હાલતમાં મળી આવ્યું હતું. રાહદારી દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને પગલે ભેસ્તાન પોલીસ દ્વારા ભ્રૂણનો કબજો લઈ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જ્યાં તબીબ દ્વારા તેની તપાસ કરવામાં આવી હતી. ભેસ્તાન પોલીસે આ મામલે ગુનો નોંધી ભ્રૂણ કોનું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. જે દરમિયાન પોલીસે આ ગુનાના આરોપી વહાબ કુદુસ અંસારી અને ફાતમા વહાબ અંસારીને પકડી પાડી આગળની કાર્યવાહી કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.